ઝારખંડની રાજધાની રાંચીમાં ભારત અને ઇંગ્લેન્ડની ક્રિકેટ ટેસ્ટ મેચ પર આતંકવાદી સંકટ તોળાઈ રહ્યું છે. શીખ ફોર જસ્ટિસ સંગઠને રાંચીમાં ત્રેવીસ ફેબ્રુઆરીએ યોજાનારી ભારત ઇંગ્લેન્ડ ક્રિકેટ મેચને રદ કરવાની ધમકી આપી છે. આ સાથે ઇંગ્લેન્ડની ક્રિકેટ ટીમને પણ પાછા જવાની ધમકી આપવામાં આવી છે. રાંચી પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે, તો વરિષ્ઠ પોલીસ અધિકારી અને રાંચીના ડીસી રાહુલ સિન્હા પોતે તેની દેખરેખ રાખી રહ્યા છે. આ ધમકીના ઓડિયો વિડીયોની ચકાસણી કરવામાં આવી રહી છે. આ મામલે રાંચીમાં એફઆઈઆર નોંધવામાં આવી છે. મહત્વનું છે કે આ કેસમાં નોંધાયેલી એફઆઈઆરમાં જણાવાયું છે કે શીખ ફોર જસ્ટિસના ગુરપતવંત સિંહ પન્નુએ YOUTUBE પર એક વિડીયો જાહેર કર્યો છે, જેમાં ભારતમાં પ્રતિબંધિત સંગઠન સીપીઆઈને ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ક્રિકેટ ટેસ્ટ મેચ રદ કરવા માટે આહવાન કર્યું છે. ઝારખંડે પંજાબમાં હલચલ મચાવી છે, જેથી ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન રોહિત શર્મા અને ઇંગ્લેન્ડ ટીમના કેપ્ટન બેન સ્ટોક્સ મેચ રમી શક્યા ન હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.